મોકડ્રીલ છે.
માન્ય સરકારશ્રીની મળેલ સૂચના અન્વયે જે ‘‘ઓપરેશન શિલ્ડ’’ અંતર્ગત આજ રોજ જિલ્લા વહીવટીતંત્ર વલસાડ દ્વારા આજે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત આ જે તિથલનું સ્વામિનારાયણ મંદિર છે ત્યાં એર સ્ટ્રાઇક થયેલ હતી 5 વાગે અને તેના અન્વયે તાત્કાલિક ધોરણે જે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું, તો એમાં તમામ જે ફોર્સો તરત પહોંચી ગયેલી હતી અને સર, જે આગલે જે અવલોકન કરતા 5 લોકો જે ગંભીર રીતે ઘાયલ થયેલા હતા એમને સિવિલ હોસ્પિટલ પર પહોંચાડી દેવામાં આવ્યા છે અને જે બાકીના 20 જણા સેફ હતા એમને તાત્કાલિક ધોરણે સેફ હાઉસ પર ખસેડવામાં આવેલા છે. સેફ હાઉસ છે મોકડ્રીલ કરી મને કોઈ પણ જાતની ક્ષતિ જણાઈ નથી અને ઇવન જે મેં પોતે ધારેલું હતું કે મોટાભાગે જે આ મોકડ્રીલમાં જે સમયગાળો 10થી 12 મિનિટનો થશે, તેના બદલે આ ફક્ત 4થી 5 મિનિટમાં ખૂબ જ સારી રીતે જે સિવિલ ડિફેન્સના જે વોલન્ટિયરો હતા એમણે કામગીરી કરેલ છે અને 3થી 4 મિનિટમાં જ જે આખું ઓપરેશન પૂર્ણ કરેલ છે.